પનમાં વભરજે ઓ મહીસાગર, જેને જેને નેહણાના નાકે મોન ના મળ્યું હોય અને લાલ લુગડોની ખોટ પડી હોય, એ દાડે તારા જેવી મયોર હોમર મારી એ ડોહા બલ્યાની મહીસાગર ટોકનું એવું મારજે. અરે અરે અમારા ઘડીઓએ જે દુઃખ વેઠીને તારો કંડિયો હાચવ્યો છે, ઓ મહીસાગર એની લાજને બોની તમે રાખજો. મારે મારી ખેઘરના વર્તાનો ડેરો ઓ મહીસાગર આવજો રો પ્રભુ મારા.
એક માં એક માં એક માં.
લો ભાઈ, આખી સભાની છે. મારા મહિના પ્રભુ ખૂબ જય કહી રહ્યા છે ભાઈ. ગોપાલભાઈ ખૂબ આનંદ, ખૂબ જય ભાઈ. એવું આ વેરાયો ડોહાની મય ખૂબ જય કહું છું ભાઈ. આવનાર જનાર ઉઠનાર બેઠનાર દરેકની જય થશે ભાઈ. આ શિકોતાનો પ્રભુ ખૂબ હસી રહ્યો છે ભાઈ. એવું આ વેરાયો નાથની મય ભાઈ દરેકની જય કહું છું ભાઈ. મારા મહિના પ્રભુ ખૂબ હસી રહ્યા છે ભાઈ. ગોપાલભાઈ ભાવથી પાંચ ફૂલ આદર્યો છે ભાઈ. આ શિકોતરના છે ભાઈ, એની મજૂરી કરીએ છીએ ને ધણી આદર્યો છે ભાઈ. રોમજીભાઈ ગોપાલભાઈ મજૂરી કરેલી સાચી, પણ સંભાળીને આલ્યો છે તો તો આ શિકોતર જો સાચો સંભાર ના લેવડાવો મારો મહિનો વેણ છે ભાઈ. પ્રકાશભાઈ દરેકની જેમ મોન્ટુભાઈ ગોમે ગોમના મહેમાનો મજા. મારા મહિના પ્રભુ ખૂબ જય કહી રહ્યા છે ભાઈ. ગોપાલભાઈ ભાવથી ટકો કર્યો છે, ભાવથી હું ભાવાની માતા ધૂણતી છું. હું મોણેજના લેમડાની કરો કનિજની ડોહાની મય ગણો, હું મય એક જ છું ભાઈ. એટલે ખૂબ આનંદ છે ભાઈ. ગોપાલભાઈ રથમાં બેહીન તે પછી અત્યાર સુધી મજા મજા ને મજા જ છે. હા, ને એમાં કોઈ દાડો આઘું પાછું નહીં બને એવું મારા મહિના પ્રભુ બોલે છે. મારો રોમ કોઈ દાડો આઘું પાછું નહીં બનવા દે. જવાનર ભાર્યો હરવો ગોમે ગોમના મહેમાનો હું ડોહાન બલ્યાની ગોપાલભાઈ માતા શું ભાઈ ઓને શિકોતરે ફૂલ લીધો છે.
રોમજીભાઈ મારું ધૂણવા આવું છે. ગોપાલભાઈ મેદાન વચ્ચે આદરેલું કોઈ દાડો ફેલ જતું નહીં. તમારી વાતો તમારી જોડે, તમારું બોલેલું તમારી જોડે. મહે ગોમના ગોમના મહેમાનો અઢારે આલમની જે બોલું છું.
બાપુ બાપુ મળે મળે મળે.
આ ફૂલની પોંદડીએ પોંદડીએ ગોપાલ રંગ હાચો ભરેલો છે. તમારો વિશ્વાસ હાચો છે. આ દેરું કોઈ દાડો તમને હું ના નહીં મેલા. એવું મોણેજના લેમડાની કનીજના બલ્યોની મહી બોલું છું. બોલો.
હા મહીસાગર, હા.